સોનું દુગણું થઈ ગયું છે. પણ શું તમે જાણો છો કે E T Fs એ દાગીના કરતાં વધુ ફાયદાકારક છે? આજના Maja Ma Gujaratના ખાસ એપિસોડમાં અમે બતાવશું કેવી રીતે સોનું તમારા ભવિષ્ય માટે સેફ હેવન બની શકે છે. લગ્ન આવે એટલે સૌ પહેલા સોનાની યાદ આવે. ઘરમાં દાગીના ખરીદાય છે, પણ રિસેલ વેલ્યુ ઓછી મળે છે. દાગીનામાં મેકિંગ ચાર્જ પાંચ ટકાથી પચીસ ટકા સુધી હોય છે. શુદ્ધતાની ચિંતા, સુરક્ષા અને સ્ટોરેજ પણ એક મોટો પ્રશ્ન છે. એટલે કે શું દાગીના ખરેખર રોકાણ માટે યોગ્ય છે? ગોલ્ડ E T Fs એટલે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સ, જે ફિઝિકલ સોનાથી બેક થયેલા હોય છે અને તમે પાંચસો રૂપિયા અથવા એક ગ્રામથી શરૂ કરી શકો છો. જો તમારું ડીમેટ એકાઉન્ટ છે તો E T F સીધા ખરીદી શકાય અને ડીમેટ ન હોય તો ગોલ્ડ ફંડ ઓફ ફંડ્સ દ્વારા પણ સરળતાથી રોકાણ કરી શકાય છે. ચાલો બંને વિકલ્પોની તુલના કરીએ. દાગીના, મેકિંગ ચાર્જ, શુદ્ધતાની ચિંતા, સ્ટોરેજ અને સુરક્ષા, સિટીવાઇઝ ભાવમાં તફાવત. ગોલ્ડ E T Fs, transparent ભાવ, ઓછો ખર્ચ, શૂન્ય આઠ, કોઈ સ્ટોરેજ કે સુરક્ષા સમસ્યા નહીં, સરળ ખરીદી અને વેચાણ. પાંચસો રૂપિયાથી શરૂ. બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ વચ્ચે ગોલ્ડ ઇટીએફ્સમાં એક શૂન્ય આઠનો વધારો. બોતેર હજાર ચારસો પંચાણું રૂપિયા કરોડનું કુલ રોકાણ. એકવીસ E T Fs ઉપલબ્ધ. એટલે કે E T Fs હવે લોકોની પહેલી પસંદ બની રહી છે. વિશેષજ્ઞો કહે છે, તમારા પોર્ટફોલિયોમાં પાંચ ટકાથી દસ ટકા સોનાનું રોકાણ રાખો. ભાવ ઘટે ત્યારે વધુ ખરીદો. જો સોનાનું મૂલ્ય તમારા લક્ષ્યથી વધુ થાય તો વેચી દો. ઇટીએફ્સમાં કોઈ લોક-ઇન પીરિયડ નથી, એટલે કે તમે જ્યારે ઈચ્છો ત્યારે વેચી શકો. સોનું એ માત્ર શણગાર નથી, એ આપણા સંસ્કારનો ભાગ છે. પણ હવે એ તમારા ભવિષ્ય માટેનું બુદ્ધિશાળી રોકાણ પણ બની શકે છે. Maja Ma Gujarat સાથે તમે શીખી શકો છો કેવી રીતે કરવું સુરક્ષિત અને સ્માર્ટ રોકાણ. શું તમે ઇટીએફ્સમાં રોકાણ કરો છો કે હજુ પણ દાગીના ખરીદો છો? તમારું મત નીચે કોમેન્ટમાં લખો અને જો તમારું કોઈ સવાલ હોય તો Maja Ma Gujarat જવાબ આપશે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને Maja Ma Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળના એપિસોડમાં આપણે જાણશું ગોલ્ડ સિપ શું છે અને કેવી રીતે દર મહિને રોકાણ કરી શકાય છે. Maja Ma Gujarat સાથે જોડાયેલા રહો, કારણ કે અહીં છે જ્ઞાન પણ, મજા પણ.